હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અહીં જો આપણે ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ અને તમે અહીં જોઈ શકો છો આ બહારનો નજારો, ખૂબ જ સરસ વ્યૂ છે. અને સૂરજ પણ જો ઉપર ચડી ગયો છે ને આપણે થોડુંક લેટ થઈ ગયું છે ઉઠવામાં, કેમ કે રાતે મોડા આવ્યા હતા આપણે અને મોડા સૂતા અને બધું લેટ થઈ ગયું, ઉઠવામાં પણ લેટ થઈ ગયું, મોડા સૂતા અને મોડા આપણે 11:30 વાગે પહોંચ્યા હતા, એટલે બધું જ લેટ થઈ ગયું. એટલે આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા અને અત્યારે જો અહીંયા મોર્નિંગનો મસ્ત મજાનો વ્યૂ છે અને આ લોકેશન જોઈને આઈડિયા આવી જ ગયો હશે તમે કે અમે ક્યાં આવ્યા છીએ. તો અહીં હોટલમાં પણ અમે રોકાણા છે, એનો બહારનો મેઇન રોડ ઉપરનો વ્યૂ છે. અને બહાર આવ્યા હોઈએ અને મસ્ત મજાના આપણે તૈયાર થયા હોઈએ તો પછી આપણે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી તો લેવાની જ હોય. તો અહીં જો આપણે સરસ મજાની વિડીયોગ્રાફી મિરરમાં લઈએ છીએ અને સાથે સાથે આપણે ઇન્સ્ટાના રીલ પણ બનાવીએ છીએ. અને ખૂબ જ મોડું થઈ ગયું છે, તો અહીં આપણી ફોટોગ્રાફી વિડીયોગ્રાફી બંધ કરી સાઈડમાં મૂકી અને હવે આપણે જવા માટે નીકળીએ છીએ. આપણે હજી નાસ્તો પાણી પણ કરવાનું છે, એટલે આપણે બધું જ હવે સાઈડમાં મૂકી અને હવે નીકળવાનું છે, કેમ કે 10નો ટાઈમ થઈ ગયો છે. એટલે હવે આપણે નીકળશું, કેમ કે બહુ લેટ થઈ ગયું છે, એટલે દર્શન કરવાનું પણ લેટ થઈ જશે. હજી આપણે નાસ્તો પાણી પણ બાકી છે, એટલે પહેલાં તો નાસ્તો પાણી કરવાનો છે અને પછી આપણે દર્શન માટે બહાર જવાનું છે. તો અહીં જોઈ શકો છો અમારા સાહેબ અમને અમારો ધૈર્ય મને છોડી અને આવી ગયા છે બંને, જો કે મને છોડી નથી આવ્યા, ક્યારના બોલાવતા હતા, હું જ મારા ફોટોમાં વિડીયોમાં પડી હતી. અને અહીં જો સરસ મજાનો નાસ્તો પણ રેડી છે, એટલે બંને એકદમ તૂટી જ પડ્યા છે. અને મસ્ત મજાના પૌવા છે, ઈડલી, સંભાર છે, ચટણી છે, સાથે સાથે ધૈર્ય બિસ્કિટ પણ લઈ આવ્યો હતો અને ચા છે, મોજ પડી ગઈ. અને અત્યારે આ મેં કીધું કે ભાઈ અત્યારે જેટલો નાસ્તો કરવો હોય ને એટલો કરી લેજો, કેમ કે પછી જમવાનું નક્કી નહીં, કેમ કે આપણે મંદિરે દર્શને જશું અને ઘણી બધી જગ્યાએ આપણે દર્શન માટે જવાનું છે, એટલે લેટ થઈ જશે. એટલે અહીં આપણે બપોરનું પણ જમવાનું સાથે લઈ લેવાનું છે, એટલે પછી આખો દિવસ જમવાનું કંઈ ટેન્શન જ નહીં.
તો ફાઇનલી જો અમે લોકો નાહી ધોઈ રેડી થઈ અને તૈયાર થઈ ગયા છીએ અને હવે બતાવી દો કે ફાઇનલી આપણે આવ્યા છીએ સોમનાથ, સોમનાથ મહાદેવના દર્શન માટે. અને કાલના આપણે નીકળ્યા હતા અમદાવાદથી અને આખી ઉત્તરાયણ રસ્તામાં જ ગઈ છે. અને હવે અત્યારે વાગી ગયા છે 10 જેવો ટાઈમ થયો છે અને હવે આપણે સોમનાથ મહાદેવના દર્શન માટે જવું છે. હું છેલ્લા વર્ષ દોઢ વર્ષથી પ્લાનિંગ કરતી હતી કે સોમનાથ જવું છે, પણ ફાઇનલી મહાદેવની ઈચ્છા હશે કે હું ઉત્તરાયણ ઉપર જાઉં, એટલે ફાઇનલી અમે લોકો સોમનાથ પહોંચી ગયા છે અને દર્શન માટે જવાનું છે. બહુ લેટ થઈ ગયું છે, કેમ કે રાતે લેટ પહોંચ્યા હતા, પછી સુવાનું લેટ થયું, ઉઠવાનું લેટ થયું, પછી નાસ્તા પાણી રેડી થયા તો 10 વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે. તો હવે મહાદેવના દર્શન માટે નીકળશું અને ત્યાંથી આપણે હવે જો ફોન એલાઉડ લગભગ નથી ત્યાં મંદિરમાં લઈ જવા માટે, તો આપણે બહારના જ વિડીયો શૂટ કરવાના છે, ફોટોગ્રાફી વિડીયોગ્રાફી બહારની જ લેશું. ચલો હવે દર્શન માટે નીકળીએ.
તો અહીં આપણે ફાઇનલી જવા માટે નીકળી ગયા છીએ. અને જો દોસ્તો, અહીં સોમનાથમાં હમણાં ઘણા દિવસ થયા ઉત્સવ ચાલે છે, એટલે સરસ મજાનું શણગારેલું છે અને સાંજે લાઇટિંગ પણ ખૂબ જ સરસ હતી. તો અહીં જો, અહીં અમે પાર્કિંગના ગેટ ઉપર પહોંચી ગયા છીએ અને અંદર હવે આપણે પાર્કિંગ કરીશું અને પછી આપણે અંદર દર્શન માટે જવાનું છે. પાર્કિંગથી પણ ઘણું અંદર થાય છે મંદિર, એટલે આપણે પછી ચાલીને અંદર જવાનું છે. અને જો અહીં આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને આપણે મસ્ત મજાનું તિલક કરવાનું છે, ચાંદલો કરવાનો છે મહાદેવનો.
વાળા ચાલે.
અને મને આવું બધું જ કરવાનો ખૂબ જ શોખ હોય છે. હું ગમે ત્યાં જાઉં ને તો આવી રીતે ચાંદલો ને તિલક ને બધું લગાવતી હોઉં છું, કેમ કે મને બહુ ગમે છે. અને આજુબાજુ બે ત્રણ મસ્ત મજાની પ્રતિમાઓ છે અને સામે જોઈ શકો છો, મંદિરની એક્ઝેક્ટ સામે આ મોટી પ્રતિમા છે અને આ છે હમીરજી ગોહિલની પ્રતિમા. તો અહીં મંદિરની એક્ઝેક્ટ સામે જ અંદર આવતા જ આ પ્રતિમા છે અને સાઈડમાં પણ બીજી પ્રતિમા છે. અને સામે જોઈ શકો છો, સામે એક્ઝેક્ટ મંદિર છે અને અત્યારે ખૂબ જ પબ્લિક છે અહીં. અને થોડી સાઈડમાં ગોહિલ વેગડાજીની પ્રતિમા છે. તો અહીં જોઈ શકો છો, આ બધી જ અહીંયા બધું જ ડિટેલમાં લખેલ છે, કોણ હતા, કેવી રીતે શહીદ થયા હતા, શું હતું, એ બધું જ આમાં લખેલું છે.
ક્યારે વીર હમીરજી ગોહિલની આગેવાનીમાં, એટલે ઓલા જે વીર હમીરજી ગોહિલ છે ને એને આગેવાની લીધી હતી, બરાબર.
તો સામે જોઈ શકો છો, અમર શહીદ વેગડાજી ભીલની પ્રતિમા છે આ.
પરમવીર વેગડાજી
અને અહીં બધું જ ડિટેલમાં બતાવ્યું છે, લખેલું છે કે કોણ હતા, ક્યાંથી હતા, શું હતું, બધું જ આમાં ડિટેલ્સમાં લખેલું છે.
નહીં કે વેગડાજી આઝાદી આઝાદી થયા હતા પોતે, સમજો તમે.
અને ખાસ કરીને સોમનાથ મંદિરના હિતમાં શહીદ થયેલા આ વીર જવાનો હતા, એના માટેની આ બધી પ્રતિમાઓ છે. અને જો સામે હર હર મહાદેવનું મસ્ત મજાનું લખેલું છે અને એક્ઝેક્ટ સામે મંદિર છે. અને હમણાં ઉત્સવ ચાલે છે એટલે ઉત્સવના હિસાબે ઘણું બધું ડેકોરેશન કરેલું છે અને ઘણું બધું જ અંદર ખૂબ જ સરસ લાઇટિંગને સરસ છે બધું. અને બહારના લોકો પણ ખૂબ જ છે, વિદેશી લોકો પણ અહીં ખૂબ જ આવેલા છે. અને અહીં જુઓ તમે, ત્રિશુલો પણ મસ્ત મજાના ફૂલથી સજાવેલા, શણગારેલા છે. તો અહીં આપણે કેમ્પસમાં થોડું એવું ફોટોશૂટ, વિડીયો શૂટ કર્યું મહાદેવનું, મહાદેવના દર્શન કરી અને મસ્ત વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી લીધી. અને હવે આપણે આગળ દર્શન તરફ જવાનું છે, કેમ કે ફોન અંદર એલાઉડ છે નહીં, એટલે અહીં આપણે બહારથી જ ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી મેં કરી છે. અને અહીં જુઓ તમે, મસ્ત મજાના ડમરું નાના નાના ભાઈ વેચે છે, તો આપણે પણ ટ્રાય કરી લીધી.
કેટલાનું છે?
અને કેમ્પસમાં જ અહીં જો તમે ખાંભીઓ છે શહીદોની, વીર શહીદોની આ બધી જ ખાંભીઓ છે અને ઘણી બધી છે.
શહીદ થઈ ગયા એના સ્વરૂપમાં એમ ને?
મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આ બધી જ પ્રતિમાઓ છે અહીં. તો અહીં આપણે બહારની પ્રતિમાઓને જોઈ, દર્શન કરી અને ફાઇનલી આપણે અહીં ફૂલહાર, બીલીપત્ર લઈ અને હવે આપણે દર્શન તરફ જઈએ છીએ. તો આપણે દર્શન તરફ નીકળી ગયા એ પહેલાં આપણે મેન કામ કરવાનું છે, ફોન અહીં જમા કરાવવાના છે. ફોન, બેગ બધું જ અહીં જમા કરાવવાનું છે. અને અહીં જો તમે સામે જ ફોન અને બેગ જમા કરાવવાના છે. આપણે નિઃશુલ્ક સેવા છે અને અહીં આપણે ફોન જમા કરાવવાના છે અને પછી આપણે દર્શન તરફ જવું છે. અને સામે જોઈ શકો છો દર્શન માટેની લાઈન. અત્યારે આ બધું જમી કરી, નાસ્તો કરી અને બહાર દર્શન કર્યા એટલે 11 વાગી ગયા છે અને 11 વાગ્યે આ અંદર જવા માટેની લાઈન છે દર્શન કરવા માટેની. કેમ કે અહીં સિક્યુરિટી ખૂબ જ ટાઈટ છે, એટલે સિક્યુરિટી માટે એ બધા ચેક કરે છે, ચેક કરે છે અને પછી અંદર જાય છે, એટલે થોડું લેટ થઈ જાય છે. અને હવે આપણે પણ ફોન જમા કરાવી અને લાઈનમાં ફાઇનલી ઊભી જઈએ. પછી ફાઇનલી જમા કરાવેલા ફોન લઈ અને આપણે બહાર જવા માટે નીકળી ગયા છે. મસ્ત મજાના સરસ દર્શન થઈ ગયા છે. આપણે જેવા અંદર ગયા એવી બપોરની આરતીનો લાભ આપણે લીધો છે અને પછી આપણે અહીં બહાર આવી ગયા છીએ. I think 2 વાગી ગયા છે, એટલે આપણે ફાઇનલી મહાદેવના દર્શન કરી અને હવે આગળ વધવાનું છે. અને ખાસ કરીને ફોન અંદર લઈ જવાનો નહોતો ને, એટલે સરસ મજાના દર્શન થઈ ગયા છે. અને પછી હવે આપણે આગળ નીકળી ગયા છીએ અને હવે આપણે જવાના છીએ ત્રિવેણી સંગમ. તો આપણે હવે ત્રિવેણી સંગમ ઘાટ ઉપર જવાનું છે અને ત્યાં આપણે દર્શન કરવાના છે નદીના. અને ત્યાં ત્રણ નદીઓનો સંગમ છે. તો અહીં આપણે ત્રિવેણી સંગમ જવા માટે ફાઇનલી કાર લઈ અને આપણે નીકળી ગયા છીએ. અને ત્રિવેણી સંગમ એટલે કે કપિલા નદી, હિરણ નદી અને સરસ્વતી નદી, આ ત્રણેય નદીઓ ભેગી થાય છે અને એટલે ત્યાં ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. તો ફાઇનલી અહીં આપણે પહોંચી ગયા છીએ. અને અમારા ભાઈને છે ને ખૂબ જ તડકો લાગે છે, એટલે જો અહીં ટોપી લેવા માટે આવી ગયો, કેમ કે અત્યારે 2 વાગ્યા છે અને ખૂબ જ તડકો પડે છે, એટલે ભાઈને અહીં ટોપી લેવી હતી, એટલે અહીં આપણે ટોપી લેવા માટે આવી ગયા છીએ. અને જો ચેક કરે છે ભાઈ.
રેડી.
તો અહીં તમે જોઈ શકો છો દોસ્તો, એકદમ સરસ મજાની નદી વહી જાય છે અને પક્ષીઓ ખૂબ જ સરસ આવ્યા છે. બહારના પક્ષીઓ છે, આ ઇન્ડિયન પક્ષીઓ તો લાગતા નથી, આ બહારના પક્ષીઓ છે. અને પછી આપણે જો અહીં કબૂતરો ઘણા બધા હતા, એટલે આપણે ચણ નાખવાની જ હોય, કેમ કે આપણે અહીં આવ્યા હોઈએ તો થોડુંક ધરમ કરમ પણ કરવાનું જ હોય. એટલે અહીં મસ્ત મજાના કબૂતરો ચણતા હતા, એટલે આપણે થયું કે ચલો આપણે પણ થોડા ધરમ કરમ કરી લઈએ. એટલે જો આપણે પણ અહીં ચણ કબૂતરને આપી દીધી. અને પછી હવે આપણે તો ફાઇનલી ત્રિવેણી સંગમની આપણે પૂજા કરી લીધી, મસ્ત મજાના નદીના દર્શન કરી લીધા. અને હવે આપણે જો અહીંયા મસ્ત મજાના પક્ષીઓ આવ્યા છે. હવે ક્યાંના પક્ષીઓ છે, ક્યાંના છે, શું છે, કાંઈ જ ખબર નથી, પણ સરસ મજાના આ ઇન્ડિયન પક્ષીઓ તો લાગતા નથી, જ્યાંના હોય ત્યાંના, પણ મજા આવે છે જોઈને ખવડાવવાની. તો આ છે ને ગાંઠિયા જ ખાય છે. હું બિસ્કિટ લાવી હતી ને તો બિસ્કિટ ન ખાધા અને ગાંઠિયા જ ખાય છે. તો આ બીજું ત્રીજું પેકેટ અમે ખવડાવીએ છીએ અને કે ખૂબ જ એમને ગાંઠિયા ભાવે છે, તો બધા ગાંઠિયા જ ખવડાવે છે અને અમે જો ગાંઠિયા જ ખવડાવીએ છીએ અને ખૂબ જ મજા આવે છે. અમારા ધૈર્યને તો ખાસ કરીને ખૂબ જ મજા આવે છે. અને હાથમાં રાખીએ છીએ ને તો હાથમાંથી પણ લઈ અને ખાવા આવે છે. તો જો અહીં ખૂબ જ મજા આવે છે પક્ષીઓને ખવડાવવાની.
એ થોડુંક બધા ખાલી નાખો ને, મમ્માને જોઈએ છે. નાખ નાખ, શું કરે છે? ના નાખતો હોય, મૂકી દે. આવી સીધું નાખી દેવાનું. હાલો, વિડીયો ચાલુ.
એ ડેડી, મારો લે.
થોડુંક નાખ, થોડુંક નાખ, થોડુંક નાખ એટલે આવશે.
પૈસા.
હવે આવતો બધા.
તો ફાઇનલી પક્ષીઓને ખવડાવી અને ખૂબ જ મજા આવી. અને પછી મારા ભાઈએ જીદ કરી કે આપણે બોટિંગ કરવાનું છે, તો અહીં એની જીદ પૂરી કરવા માટે બોટિંગ તરફ આવી ગયા છીએ અને હવે આપણે બોટિંગ કરવાનું છે નદીમાં.
એ સાઇબેરિયન પક્ષી છે, શિયાળામાં આવે.
શિયાળામાં જ આવો એમ?
હા, પછી આયલા જાય 2-3 મહિના, 2 મહિના, 2.5 મહિના રોકાય, પછી એના દેશમાં આયલા જાય.
પછી ના ઉનાળામાં કે ચોમાસામાં?
ઉનાળામાં ના આવે.
એના હોય એમ ને?
અને ફાઇનલી હવે આપણે બોટિંગમાં આવી ગયા છીએ અને ખૂબ જ મજા આવે છે બધાને. જો બધા ફોટો અને વિડીયો લેવા માટે અમારા સાહેબે જો ફોટો અને વિડીયો લેવા માંડ્યા છે. અહીંયા આપણે પણ ફોટો અને વિડીયોગ્રાફી કરવા માંડ્યા.
ધૈર્ય.
रहता तीनों नदी का।
यहाँ तीनों नदी।
सरस्वती, कपिला और हिरण्या तीनों नदी का संगम है ये।
તો ફાઇનલી આપણે ત્રિવેણી સંગમમાંથી બહાર આવી ગયા છીએ અને નાળિયેર પાણી ખૂબ જ સરસ હતા નાળિયેરો, એટલે આપણે નાળિયેર પાણી પીવા માટે અહીં ઊભા રહી ગયા છીએ. નાળિયેર પીધું અને ખાધું પણ આપણે અને ખૂબ જ મજા આવી ગઈ છે દોસ્તો. અને દોસ્તો, આ બ્લોક આપણો ખૂબ જ મોટો થઈ ગયો છે, તો હવે આ બ્લોકને અહીં સુધી જ આપણે બપોર પછીનો જે બ્લોક છે, જ્યાં આપણે ભાલકા જવાનું છે, ત્યાંથી આપણે બ્લોક બનાવવાનો છે, તો એ બ્લોક આપણે પાર્ટ 2માં રાખશું, કેમ કે આ બ્લોક ખૂબ જ મોટો થઈ ગયો છે. તો હવે આ બ્લોકને આપણે અહીં સુધી જ રાખશું. તો આપણે ફરી મળીશું પાર્ટ 2માં બીજા બ્લોકમાં. અને આપણે ભાલકા જવાનું છે, તો ભાલકાનો બ્લોગ પણ જોવાનું ભૂલશો નહીં. તો ચલો દોસ્તો, ફરી મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.